નમસ્કાર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી. ગુજરાતમાં અત્યારે વિવિધ સરકારી વિભાગોમાં નોકરીઓની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગમાં સરકારી નોકરીની તક આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળની તબીબી સેવાઓ હસ્તકની એક્સ રે ટેકનિશીયન વર્ગ 3ની કુલ 81 જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ પોસ્ટ ઉપર યોગ્ય ઉમેદવારો પસંદ કરવા માટે gsssb દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી અંતર્ગત એક્સ રે ટેકનીશીયન વર્ગ 3 પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ સહિતની મહત્ત્વની માહિતી આ વિડીયોમાં જુઓ. gsssb ભરતી 2025ની મહત્ત્વની માહિતી. તો કે કઈ સંસ્થા દ્વારા આનું સંચાલન કરે છે? તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. કયા વિભાગમાં ભરતી આવેલી છે? તો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. કચેરી તબીબી સેવાઓ માટેનો વિભાગ છે મિત્રો. અને પોસ્ટ છે એક્સ રે ટેકનિશીયન વર્ગ 3. ટોટલ જગ્યાઓ છે 81 અને એમની વયમર્યાદા છે 18થી 36 વર્ષ. એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની છે અને અરજી કરવાની શરૂઆતની તારીખ 1 સપ્ટેમ્બર 2025થી અરજી કરવાની છેલ્લી તારીખ છે 15 સપ્ટેમ્બર 2025. ક્યાં તમે આ અરજી કરી શકશો? તો ojasgujaratgovernment.in ઉપર સરકારી એપ્લિકેશનમાં તમે આ અરજી કરી શકશો. અરજીની તમામ માહિતી આ એપ્લિકેશન ખોલતા તમને મળી જશે. તો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આપણે મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી આભાર. ખૂબ ખૂબ આભાર મિત્રો.